ખેડા કપડવંચ તાલુકા પંચાયત પ્રમુખ પદ માટે ભાજપ સામે કોંગ્રેસે વિશાળ રેલી યોજી વિરોધ નોંધાવ્યો કપડમંચ તાલુકાના પંચાયતના પ્રમુખ પદ માટેના રોટેશન બદલવાનો મામલો કપડવંજ ખાતે કોંગ્રેસ દ્વારા રેલી દેખાવ કરી વિરોધ નોંધાયો આમેડગા સ્ટેચ્યુથી રેલી પ્રાંત અધિકારીની કચેરી પહોંચી આવિદન પત્ર આપવામાં આવ્યું હતું તાલુકા પંચાયતતા પ્રમુખનું 2021 નું રોટેશન રદ કરી બે 2023 નો રોટેશન હુકમ કરતા વિરોધ કપડવંજના બાબા સાહેબ આંબેડકર બાવલાથી પ્રાંત કચેરી સુધી કોંગ્રેસે રેલી યોજી કપડવંજ પ્રાંત અધિકારીને આવેદનપત્ર અપાયું રેલીમાં કપડવંજના પૂર્વ ધારાસભ્ય કાળુસિંહ ડાભી ગુજરાત કોંગ્રેસ પ્રદેશ ઉપપ્રમુખ વિમલભાઈ શાહ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા કપડવંજ તાલુકા પંચાયતના પ્રમુખનું રોટેશન બે હજાર એકવીસ પ્રમાણે અનુસૂચિત જાતિને મળેલ બાદમાં રોટેશન બે હજાર ત્રેવીસનું જનરલ કરવામાં આવતા અન્યાય થયો હોવાનો કોંગ્રેસનો સુર રિપોર્ટર ભાવિન જોશી કપડવંજ જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર લાઈવ કપડવંત તાલુકાના કોંગ્રેસના આગેવાનો જેમાં મારી સાથે આપણા માજી ધારાસભ્ય કાનુદિભાઈ છે આપણા તાલુકા પંચાયતના માજી પ્રમુખ નીતિનભાઈ છે તાલુકાના કોંગ્રેસના પ્રમુખ રંગેશજીભાઈ છે તાલુકા પંચાયતના ચૂંટાયેલા બધા જ સભ્યો અહીંયા હાજર છે અમદાવાણ સમાજના આગેવાન પણ અહીંયા ઉપસ્થિત છે આવા અનેકવિધ આગેવાનો બહેનો કાર્યકર્તાઓ સાથે અમે લોકો આજે મામલતદારને અને પ્રાંતને આવેદનપત્ર આપવાના છે આ આવેદનપત્ર આપવાનો મુખ્ય હેતુ એટલા માટે છે કે આપને ખબર છે કે આ વખતે કોંગ્રેસની સીટો ઓછી છો આવી હતી પરંતુ કોંગ્રેસની જે અનામત સીટ હતી જેનાની એમાં કોંગ્રેસ જીતી હતી અને એકવીસના નોટિફિકેશન પ્રમાણે એ બહેનને તાલુકા પંચાયતના પ્રમુખ બનાવવા પડે એની વાત હું આપને બધાને પણ અભિનંદન આપીશ કે મીડિયાના મિત્રોએ છાપાના મિત્રોએ બધાએ પ્રસ્થાપિત કર્યું હતું કે હવે આ વખતે કોંગ્રેસની બેન એ તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે બેસશે હું માનું છું કે આ એમના પેટમાં તેલ રેડાયું અને એના કારણે કમનસીબે તેવીસનું ત્યાગથી લઈ આવે સાચું ખોટું ભગવાન જાણે પરંતુ ત્રેવીસનું નોટિફિકેશન એવું છે કે ભાઈ આ સામાન્ય સીટ રોસ્ટરમાં સામાન્ય સીટ છે એ એમણે પ્રસ્થાપિત કરવા માટેનો પ્રયત્ન કર્યો છે આજે અને બીજું કે મૂળ કપણવંતની અંદર સત્તરના નોટિફિકેશન તમે જુઓ તો અનામત નથી આ એકવીસના નોટિફિકેશનમાં અનામત નથી આ ત્રેવીસનું નોટિફિકેશન કદાચ સાચું છે એમાં એમાં પણ અનામત નથી એનો અર્થ કે કપડવન તાલુકામાં અનામતને લાભ મળે જ નહીં અને હું માનું છું કે પ્રક્રિયા ખોટી થઈ રહી છે સરકારે હજુ પણ સૌની સમય છે ચૂંટણી ઇલેક્શન થતાં પહેલાં આ રોસ્ટરનો અમલ એકવીસ પ્રમાણે કરવો જોઈએ એવી અમારી માગણી છે અને લાગણી છે અને એટલા માટે જ અમે ખાસ આવેદનપત્ર આપવા જઈએ છીએ કારણ કે નહીં તો ક્યારે પણ અહીંયા અનામતનો લાભ મળશે નહીં અને સંવિધાનની જે વાત આપણે કરીએ છીએ એ સંવિધાનમાં સાચા અર્થની અંદર એ દલિતોને આપણે ન્યાય આપી શકીશું નહીં અને એટલા માટે આજે મારી વચ્ચે આ વળતર સમાજના બધા જ આગેવાનો રોહિત સમાજના બધા આગેવાનો અને કોંગ્રેસના આગેવાનો એટલા માટે જ અમે જોડે રહ્યા છે કે ભાઈ તમારે અને રાજકીય મુદ્દો બનાવ્યા કરતા સંવિધાનને ધ્યાનમાં રાખીને અહીંયા અનામત નો રોસ્ટર પ્રમાણે લાભ આપવો જોઈએ એટલા માટે આ બેન તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે મૂકવા જોઈએ એકવીસ નું જે નોટિફિકેશન જે છે એને અમલ કરવું જોઈએ